મહુવામાં ડોકટરની લાપરવાહી સામે આવી છે. તાલુકાના નૈપ ગામે રહેતા કાજલબેન નીતેશભાઈ બારિયા જેવા થોડા સમય પહેલા કળસાર ગામની સદભાવના હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા, પરંતુ લેડીઝ પ્રોબ્લેમના હિસાબે ડોક્ટરે રિપોર્ટ કરાવીને તેઓને ઓપરેશન કરવા માટેની સલાહ આપી હતી. ઓપરેશન થઈ ગયા બાદ કાજલબેનની તબિયત લથડતા તેઓના વાલીને મહુવાની પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવા માટે સલાહ આપી હતી, પરંતુ તબિયત અત્યંત ખરાબ હોવાને કારણે સ્થાનિક ડોક્ટરોએ ભાવનગર લઈ જવા માટે સલાહ આપી. બાદમાં કાજલબેને ભાવનગરની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. મૃત્યુ બાદ કાજલબેનના સાસરિયા પક્ષ તેમજ તેમના પતિ અને તેમના પિયર પક્ષના ડોક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે અને તૈયારી પણ બતાવી હતી. પત્નીના વિયોગથી તેમજ પત્નીની ઘટનાને ન્યાય ન મળતા પતિ નીતેશભાઈ બારિયા આર્થિક રીતે ભાંગી ગયા હતા. તેઓ હિંમત હારી ગયા હતા અને તેઓએ આજે વહેલી સવારે પોતાના નિવાસસ્થાને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ. Story report by Rabas Ali Ravjani, Abbas Ali Ravjani, Mahuva.
અમે તેર તારીખે ગયા ના, એમને પેલા ગયા અમે ત્યાં કોથળી સાફ કરવાનું કીધું અમને. એ કે તેર તારીખે તમારે દાખલ થઈ જવાનું છે. તેર તારીખે અમે ગયા હતી, રિપોર્ટ કર્યા, લોહી પેશાબના રિપોર્ટ કર્યા. પછી સવારમાં કે પાંચ વાગે વહેલા વહી આવજો. તે સવાર વહેલા પાંચ વાગે ગયા અમે. એ પછી એક ઇન્જેક્શન આપ્યું ને એક ટીકડી આપી. પછી કીધું કે ઓપરેશન રૂમમાં તમે ના બેસો, ઓપરેશન થાય ના. તો એમ ના બેઠા. તે બપોરે કદાચ એક વાગે વારો આવ્યો અમારો. ત્યાંથી વારો આવ્યો પછી અંદાજે કલાક પછી એમને મને બોલાવ્યો, આ ઓલા લાવે બાર ખાટલે. પછી એનાથી લાવ્યો હતી કે હાલો આગળ વહી આવો. મેં ખાટલે લઈ ખાટલે ઉતાર્યા. પછી એ કીધું કે આને જગાડજો. અમે જગાડ્યા પણ જાગ્યા નહીં. પછી સત્તર નંબર વાળા ભાઈ હતા, એને અમે કીધું કે આ ભાનમાં આવતા નથી. તે એ આવતા ડોક્ટરને અંદરને બોલાવ્યા, ડોક્ટરને બોલાવ્યા. પછી ભાનમાં ન આવતા, અંદર માણસો બહુ ભેગા થઈ ગયા. પાછા ઓપરેશન રૂમમાં લઈ ગયા અને પછી કલાક બે કલાક સારવાર કરી પણ કાંઈ મેળ ન આવે. પછી અમે કીધું કે તમારથી ન થાય તો અમને કહો કે અમે બીજા દવાખાને જઈએ. તો એ અમને કીધું કે જીવરાજ સોલંકી ના હું તમને ચીઠી કરી દઉં, તમે ના જાઓ. એમ ના આવ્યા. એકસો આઠમાં અમે ના આવ્યા. ના અમે કદાચ સાડા અગિયાર વાગ્યા સુધી ના, એટલે પાંચ વાગે ના અમે ગયા છે, સાડા અગિયાર વાગ્યા સુધી ના સારવાર કરી પણ ના કાંઈ મેળ ન આવ્યો. આથી અમને કીધું કે તમારે ભાવનગર જવું પડશે. અમે ભાવનગર ગયા બજરંગદાસ હોસ્પિટલમાં. નાથી અમને રાતે અમે દોઢ બે વાગે પહોંચી ગયા છે. તે સવાર રાતના બીજા રાતે સાડા અગિયાર વાગે નાથી અમને સિવિલ હોસ્પિટલમાં મોકલી દીધા કે અહીંયા અમારથી નહીં થાય. ના અમે ગયા પછી અગિયાર ને પચાસ મિનિટે અમને કીધું કે આ બેન ફેલ થઈ ગયા છે. અમને એમ કીધું કે પછી એમને પીએમ પીએમ કરાવ્યું. ત્યાંથી મહુવાથી સાહેબો આવેલા હતા પીએમ કરાવવા પોલીસ વાળા.
હું બારિયા મિલન ને આ મારો મોટો ભાઈ છે ને અમે કાયમી કે એમને પૂછતો સાંજે કે મારા પત્નીને ન્યાય મળશે, ન્યાય મળશે. કાયમી કે એકનો એક એ જ વાત હતી કે કમસે કમ ત્રણથી ચાર દિવસ રાતે અગિયાર વાગે પૂછે, સાડા અગિયારે પૂછે, એકલી મનમાં એ જ વાત હતી કે ન્યાય મળશે, ન્યાય મળશે, એ જ વાત હતી એના મનમાં એક ધારી. હવે
અત્યારે હવે શું ઓલું કર્યું છે અત્યારે?
અત્યારે આ ભાઈ સુસાઇડ કરી લીધી છે ન્યાય ન મળવાના બાબતે.
મારું નામ પ્રવીણભાઈ કાનાભાઈ વાળા છે. આ માણસે આપઘાત કર્યો એ મારો હગા બેનનો છોકરો છે. હું એના મામા છું અને આ ચાર પાંચ જમણથી ન્યાય મળે નહીં એના મનમાં એવું આવેલું હતું.
હું આખો આખો બનાવ પહેલાં શું બનેલો હતો?
અને કાલે અમે બનાવ એના ઘરનાને સદભાવના હોસ્પિટલમાં કોથળી સાફ કરવા માટે લઈ ગયેલા હતા અને ત્યાંથી એવું કીધું કે ખાટલો બેડ આપી દીધો કોથળી સાફ કરી. અને પછી ડૉક્ટરે એવું કીધું કે આને દસ પંદર મિનિટ પછી જગાડજો. અને એ દસ પંદર મિનિટ પછી અમે જગાડવા ગયા પણ કોઈ જાગ્યા નહીં. અને પછી ડૉક્ટરને વાત કરી હતી, એ આવ્યા કાંઈ કાંઈ દોડતા દોડતા. પછી કલાક જેવી મહેનત કરી પણ કાંઈ થયું નહીં એનાથી. પછી અમે સામેથી કીધું કે તમારાથી ન થાય એવું હોય તો અમને કોઈ પણ દવાખાનાની ચિઠ્ઠી કરી ગયો, અમે ના લઈ જઈએ. પછી એ લોકોએ અમને ચિઠ્ઠી કરી દીધી અને પછી મહુવા આવ્યા. મહુવાથી ના કાંઈ હાથ ચાલ્યો નહીં, ના ઘણી સારવાર કરી. પછી અમને ભાવનગર મોકલ્યા. ભાવનગર ગયા, ના પણ કહેવામાં એવું આવ્યું કે આમાં કંઈ છે નહીં, આની કાંઈ થાય નહીં કાર્યવાહી અને તમે લાલ દવાખાનામાં વ્યા જાઓ કે આમાં કંઈ છે જ નહીં કે. પછી અમે લાલ દવાખાને ગયા, ના પછી દિવસના અગિયાર ને પંચાવન મિનિટે હાથમાં જતો રહ્યો. ના પણ ના ના જ પાડી હતી, આમાં કંઈ થઈ થઈ એવું શક્યતા નથી કે. પછી મેં પછી પીએમ કરાવવા ગયા હતા અને પીએમ કરાવીને અમે પછી દિવસે બીજા દિવસે સવારે લાશ લઈને ઘરે બી આવ્યા. પછી ચાર પાંચ હમણાં થઈ ગયા છતાં આની કાંઈ કોઈ કાર્યવાહી આગળ ચાલતી નહોતી. એ પછી અમે ગામ લોકોને ભેગા કરી અને શિવાજી ચોક પોલીસ સ્ટેશન સામે ફરિયાદ નોંધાવા ગયા કે આના પગલાં ભરો. છતાં એ કે અમે પગલાં અમારા ચાલુ છે, અમે પગ પગલાં ભરીએ છીએ. અને બીજા દિવસે આ મનમાં એવું આવી ગયું કે મારા પત્નીને ન્યાય નહીં મળે, એટલે એ લોકોએ આ સુસાઇડ ગળાપો ખાઈ લીધો છે.
મારા નામ અંશુલ જૈન છે. હું એએસપી મહુવા તરીકે પોસ્ટેડ છું.
સર, ગઈકાલે જે ઘટના ગઈ બની હતી મવામાં, એક હોસ્પિટલમાં ડૉક્ટરની બેદરકારીએ મહિલાનું મોત છે, પરિવારજનોનો આક્ષેપ છે. શું કહેશો, આને લઈને ફરિયાદને લઈને કંઈક વિસંગતતા ઊભી થઈ છે?
આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના સદભાવના હોસ્પિટલ કલસાર ગામમાં બની છે. ત્યાં કાજલબેન વાઇફ ઓફ નીતેશભાઈ બરૈયા કરીને બેન ત્યાં સારવાર માટે ગઈ હતી, જેની કોઈ પણ કારણથી સોળ તારીખે મૃત્યુ થઈ છે અને આ મૃત્યુના લીધે આપણે એડી દાખલ કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ પણ કરી લીધા છે અને હાલ પૂછપરછ ચાલુ છે. આ જે મેડિકલ નેગ્લિજન્સના આક્ષેપો કરવામાં આવે છે, એવા કેસીસમાં જે સુપ્રીમ કોર્ટ, માન્ય સુપ્રીમ કોર્ટનો બે હજાર પાંચનો જેકબ મેથ્યુ કેસમાં ચુકાદા છે, એના આધારે લઈ ગુજરાત સરકાર દ્વારા અવારનવાર પરિપત્ર કરવામાં આવે છે, જેમાં પ્રોસેસ નિર્ધારિત કરવામાં આવ્યા છે કે જે મેડિકલ નેગ્લિજન્સના કેસીસ હોય તો આમાં એક મેડિકલ ડૉક્ટર્સની કમિટીના તટસ્થ અને નિષ્પક્ષ અભિપ્રાય લેવા પછી એફઆઈઆર દાખલ કરવાની કાર્યવાહી કરી શકાય છે પોલીસ.
સર, જે મૃતક મહિલા છે તેમના પતિએ પણ આજે સુસાઇડ કર્યું છે, એનું કારણ આને કઈ સાથે સંગતતા ખરી?
આ પણ પોલીસના ધ્યાનમાં આવી ગયો છે અને આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. આમાં પોલીસે ત્યાં સ્થળ ઉપર પહોંચીને, મહુવા સિવિલ હોસ્પિટલમાં પહોંચીને બોડીના પીએમ કરાવી લીધું છે અને એડી દાખલ કરી લીધું છે. જે આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.